હવે પછી આપણા સતવારા સમાજનું ગૌરવ, આપણા હાલાર ધરતીનું ગૌરવ, દેવભૂમિ દ્વારકા જિલ્લાનું ગૌરવ એવા અમારા પરસોત્તમભાઈ જે કછેટિયા કે જેમણે નિર્ણાયક શ્રી તરીકે પોતાની સેમીફાઇનલ અને ફાઇનલ બંનેમાં ભૂમિકા ભજવી છે, એમને હું સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી કરું છું. જોરદાર તાળીના ગડગડાટથી આપણે પરસોત્તમભાઈને વધાવીએ. હું પરસોત્તમભાઈ કટેશિયાનું સ્વાગત કરવા માટે મારા દાદાશ્રી નટવરભાઈ માંડળભાઈ રાઠોડને વિનંતી કરું કે અમારા આ પરસોત્તમભાઈ કટેશિયા ગુજરાતના રજિસ્ટર્ડ કલાકાર અને સવારથી પોતાની સેવા આ સુર સંગમ સિંગિંગ કોમ્પિટિશનમાં એમણે આપેલી છે. જોરદાર તાળીના ગડગડાટથી વધાવો. આપણા સમાજનું એક ઘરેણું અને રતન સમાન. ખૂબ ખૂબ આભાર પરસોત્તમભાઈ.
મિત્રો નમસ્કાર. બાર એક બે હજાર પચીસ બરાબર, Tulsiben Rathod YouTube channel download કરી લેજો. સુર સંગમ લાઈવ પ્રોગ્રામ જોવા મળશે. અમો તેમજ અમો ટીમના સદસ્યો ત્યાં ઉપસ્થિત હતા અને Satvara Sena education and charitable trust જામખંભાળિયાથી ગોવિંદભાઈ કણઝારિયા આ ટ્રસ્ટના પ્રમુખ, યાની કે સતવારા સેના એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી પધારેલ છે. જુઓ આ વિડીયોમાં વિડીયોમાં થોડી ઘણી ભૂલ હશે, પણ આ ટ્રસ્ટનું નામ Satvara Sena education and charitable trust.
ત્યાર પછી ગોવિંદભાઈ કણઝારિયા, પ્રમુખ શ્રી સતવારા સુરક્ષા સેના જામખંભાળિયાથી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
આમાં ભલે બોલવામાં
ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ અમે ગોવિંદભાઈનું. એમને પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવીએ. ત્યાર પછી વિવેકભાઈ જમનભાઈ રાઠોડ પ્રમુખ. ત્યાર પછી ગોવિંદભાઈ કણઝારિયા, પ્રમુખ શ્રી સતવારા સુરક્ષા સેના જામખંભાળિયાથી આપણી વચ્ચે ઉપસ્થિત છે.
આમાં ભલે બોલવામાં.
ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરીએ છીએ અમે ગોવિંદભાઈનું. એમને પણ એકવાર જોરદાર તાળીના ગડગડાટથી આપણે વધાવીએ.
મિત્રો જુઓ આ વિડીયો અમારો. અમો અને અમો ટીમ ત્યાં હાજર જ હતા અને આ બેને બહુ જ સરસ કામગીરી કરેલ છે અને અમો ટ્રસ્ટ દ્વારા આ બેનને સેવન સ્ટારથી સન્માનિત કરીએ છીએ અને બેન સદગુણવાળા છે અને પોતે આગળ વધે અને સમાજના લોકોને આગળ.
ત્યાર પછી વિવેકભાઈ જમનભાઈ રાઠોડ પ્રમુખ.